Vadodara ના મંજુસર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. મોડી રાત્રે પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. તો ફાયર વિભાગની ટીમે કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. ભીષણ આગને કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તો મંજુસર જીઆઈડીસીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. મોડી રાત્રે આ ભયાનક આગ લાગી હતી. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, મોડી રાત્રે જે આગ લાગી હતી, હાલ પરિસ્થિતિ કાબુમાં છે?
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા તો મંજુસર જીઆઈડીસીની કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં પ્લાસ્ટિકની કંપનીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જે છે તે સર્જાયો છે. મહત્વની બાબત છે કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દહેશતનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ અને કંપનીના જે કર્મચારી માલિકો તેમના દ્વારા ફાયર બ્રિગેડને કોલ કરતા જે ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબુમાં લેવાની જે કામગીરી છે હાથ ધરવામાં આવી હતી અને આગને કાબુમાં લેવામાં પણ સફળતા મળી છે. ત્રણ કલાકની મહેનત બાદ આગને કાબુમાં લેવામાં આવી છે. મહત્વની બાબત છે કે આગમાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ લાખો રૂપિયાનો જે કંપનીનો સામાન હતો તે બળીને ખાખ થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે આ આગની ઘટના છે તેમાં જે કંપની માલિક છે તેને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. જી
રવિ, શું કારણ હતું આગ લાગવાનું, એ કારણ જાણી શકાયું છે?
દીક્ષિતા, આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું, પરંતુ જે ફાયર બ્રિગેડ દ્વારા જે પ્રાથમિક માહિતી આપવામાં આવી રહી છે કે શોર્ટ સર્કિટના કારણે જે છે તે આગ લાગી હોઈ શકે છે અને તે બાબતમાં હજુ વધુ તપાસ એફએસએલ સહિતની જે ટીમો છે તે દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી વિગતો લેતા રહીશું.